જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવન ખાતે યોજાઈ હતી જેમાં જિલ્લાના વિવિધ વિકાસના કામો અને મહત્વના ઠરાવોના સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપપ્રમુખ હાર્તી પટેલ કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ સભાની વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લાની પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયતો પૈકી સીડીપી પાંચ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને આરજીએસસી યોજના હેઠળ સત્તર ગ્રામ પંચાયત મંજૂર થયેલ છે આ પૈકી સીડીપી પાંચ યોજના હેઠળના રૂપિયા સોળ પોઈન્ટ પચાસ કરોડના સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર આપવામાં આવી છે વધુમાં જિલ્લા પંચાયત હેઠળના અંદાજીત બસો બાર પોઈન્ટ સિત્યોતેર કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું ટેન્ડર થયું છે જે પૈકી એકસો તોતેર રોડ માટે સરકારશ્રી તરફથી ટેન્ડર મંજૂર કરવામાં આવ્યા છે હાલ પંચાણું રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરી દેવાયા છે આજની સામાન્ય સભામાં સુવિધાપઠ યોજના હેઠળના બાવીસ કામો તથા બજેટ લંબ યોજના હેઠળના સાત રિફ્રેશિંગ રોડના કામોના પણ બહાલી આપવામાં આવ્યા છે જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં મારખાગત સુવિધાઓ વધારવા માટે પણ મહત્વના નિર્ણયો લેવાયા છે જિલ્લા પંચાયત હસ્તક નિષ્રોલ આંગણવાડીઓ છ દૂધ દેડી બિલ્ડિંગ આઠ શાળાના ઓરદા અને પાંચ ડ્રેનેજ લાઈનના કામો ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી મંજૂર કરવામાં આવેલા છે જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે આ વિકાસના કામો ઉપરાંત સામાન્ય સ્વાભાવિક રાજકીય અને આર્થિક ઠરાવ પર પસાર કરવામાં આવ્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે લીધેલા નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાના પડિતન કાર્ય નિર્ણય બદલ અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો આ જીએસટી રિફોર્મન્સી ખેડૂતમાં એમએસએમઈએસ વેપારીઓ મહિલાઓ

ભરૂચ જિલ્લા હેઠળ યોજના હેઠળ સોળ પોઈન્ટ પચાસ કરોડના સંસદ ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહાર આપવામાં આવે છે સાથે સાથે બાકી જે રહેલી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર ટેન્ડર પકડી છે બધી ટૂંક જ સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે સાથે સાથે ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત બસો બાર કરોડ પોઈન્ટ સિત્યાસી કરોડના કુલ એકસો પંચ્યાસી રોડ સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી એકસો તોતેર રોડ માટે સરકાર શ્રીની ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી પંચાણું રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને ઇથ્યોતેર રોડના કામ ડિપોઝિટ લેવલ પર છે ઊંક કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધાપદમાં પણ બાવીસ કામો અને બજેટ કામની યોજના હેઠળ સત્તર વીજ વર્ષિંગ રોડના કામને પણ બહારી આપવામાં આવી છે મિત્રો એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ખેતીવાડી હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય એ દરેક વિસ્તારમાં આજે કામોને મંજૂરી આપવામાં આવી છે આવનાર ટૂંક સમયમાં જ જે અમે બજેટમાં લીધું હતું

જે લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વચન આપ્યું હતું કે હું દિવાળીની તમને ગિફ્ટ આપીશ અને એના અનુસંધાનમાં વચન પાડીને આપણા માન્ય વડાપ્રધાન શ્રી બાવીસ તારીખે પહેલા માતાજીના નોટે ભારતવાસીઓને જીએસટીના જે ચાર સ્ટેપ હતા એના બે સ્ટેપ કરી અને આ ભારતીય આપણે ભારતની જનતાને બહુ મોટી રાહત આપી છે અને એના કારણે જીએસટી ના રૂપિયા સુધીનું સસ્તું થવાનું છે અને એનો લાભ આમ ભારતની જનતાને મળવાનો છે અને એના કારણે જે વેપારીઓ છે એમાં પણ ખુશીની લાગણી છે ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય ખેડૂત હોય કે કોઈ પણ ને આ જીએસટી ના ઘટાડા થી એટલો બધો લાભ મળ્યો છે કે જાણે આજે ભારત દેશમાં એક દિવાળી જેવી રીતે રામચંદ્ર ભગવાન આવ્યા હતા અને જે જે દિવાળી એવી રીતે સમગ્ર ભારતમાં એક લહેર ખુશીની હોય છે અને એના માટે અમે અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજની સામાન્ય સભા સર્વાનુમતે વડાપ્રધાન શ્રીનો અને સરકારનો આભાર માનતો અમે સર્વાનુમતે ઠરાવ પસાર કરીએ છીએ

કે આઈસીડીએસ કોઈ પણ વિસ્તારમાં સમૂહ વિકાસ ભરૂચ જિલ્લાનો થવાનો છે જેવી રીતે અમે પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં પણ હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો હર્યો ભરૂ ભરૂચ બનશે અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડેલ જિલ્લો બનશે અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દિલ દ્રષ્ટિને કારણે આ બધું શક્ય બન્યું છે અને એમાં પણ જે મારી જિલ્લા પંચાયતના સભ્યો છે ચેરમેન સીઓ છે જિલ્લા સંગઠન છે ધારાસભ્ય છે સંસદ સભ્ય છે આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું